Har Har Mahadev મિત્રો, ફરી એકવાર તમારું એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે આપણે ગયા છે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં, જ્યાં Bhojnalay છે તેની એક્ઝેક્ટ બાજુમાં આપણે રસોડા વિભાગમાં આવી ગયા છીએ. અને ડેઈલી અહીંયા 1.5થી 2 લાખ માણસોનું રસોઈ બને છે. તો ચાલો તમને બતાવીએ અને કઈ કઈ રસોઈ બને અને કેવી રીતે બને ને એ પણ દેખાડજો. તો ચાલો જઈએ. તો મિત્રો અહીંયા બની રહ્યું છે મિક્સ શાકભાજીનું શાક બની રહ્યું છે. તો તમને દેખાડું જો કેવી રીતે બધું બની રહ્યું છે. અને આ જો આ ભાઈ હલાવીને જો કેવી રીતે એનું બધું બને છે જો. તો મિત્રો જો અહીંયા પણ શું કહે શાક બની રહ્યું છે. જો જો આમાં તો કેટલું બધું વરાળ આવે છે. જો
ચાલો ચાલો.
મિત્રો જો અહીંયા કેટલા બધા બટાટાનો સ્ટોક છે. અને જો અહીંયા આગળ છે ને અહીંયા દૂધીનો પણ સ્ટોક છે. જો તો તમે જોયું ને આગળ શું મિક્સ વેજનું એટલે કે મિક્સ શાકભાજીનું શાક હતું ને એવી રીતે જો અહીંયા ચણા બફાય છે અને ચણા વઘારવામાં આવે છે. એટલે ચણાનું શાક છે કઠોરમાં આજે. તો જો મિત્રો, અને જો અહીંયા છે ને જો ચણા બહાર પણ કાઢી રહ્યા છે, બફાઈ ગયા ને જો. જો કેટલા બધા ચણા. તો મિત્રો તમે છે ને આગળ જોયો ને ચણા બફાતા હતા ને એક ભાઈ ચણા કાઢતા હતા, એ બે બે મોટા ટોપ હતા ને તેનો વઘાર જો આમાં બની રહ્યો છે. અને જો આમાં વઘારવામાં આવશે. તો શું કહે મિત્રો, આજે શું કે મીઠાઈમાં છે ને અડદિયા બનવા છે ને તે અડદિયાનો લોટ છે આ જો અહીંયા છે. પછી આ જો આ ભાઈ આજે મિક્સ કરી રહ્યા છે લોટ, અને આ પણ આખી મોટી ચોકી છે.
અડદિયાનો લોટ અડદિયા વાળવા માટે.
તો મિત્રો છે કે આવું કે ભૂકો કરવાનું મશીન છે ને આમાં જો ભૂકો થઈ જાય એટલે આવી રીતે નાખવામાં આવે. અને પછી જો નીચેથી છે ને આવો લોટ નીકળે છે.
શ્યામ કેટરસના તમામ રસોઈયા મહારાજની સૂચના, તમે જે રસોઈ બનાવો.
તો મિત્રો શું કે અહીંયા છે ને લોટ શેકાઈ રહ્યો છે ને ઘીમાં લોટ શેકાઈ રહ્યો છે. જો
હીરા મહારાજ અથવા નભુ મહારાજ મરચા તળવાના છે.
પેલો હું કે ટોપમાં જોયું ને એવી રીતે જો અહીંયા બીજા ટોપમાં પણ હું કે લોટ શેકાઈ રહ્યો છે અને એ બનવાના છે મિત્રો. જો આમાં છે ને ઘી ગરમ થઈ રહ્યું છે. જો તો મિત્રો તમે આગળ જોયું ને શાક બનતું હતું એવી રીતે જો આ શું કે એ બધું શાકભાજીનો સ્ટોક છે. જો આ બધો છે ને પાલકનો સ્ટોક છે. અને જો આ બાજુ છે ને બીજા શાકભાજી પણ છે. જો આ છે રીંગણા, જો કેટલા બધા રીંગણા છે. પછી જો અહીંયા શું કે સંભારો કરવા માટે ટમેટા છે, મૂળા છે, પછી જો આ બીટ છે, પછી પાછા રીંગણા છે, પછી જો અહીંયા રીંગણા છે, પછી અહીંયા શું કે મરચાં છે, બીટ છે, જો કેટલા બધા છે.
જો તમને બધું એક વખત છે ને બધું હારે હારે બતાવી દો કેટલું છે ને. તો મિત્રો શું કહે, સેવ ખમણી માટે છે ને ખમણ બની રહ્યું છે. અને જો આ બધી ખમણ છે ને બફાઈને આવ્યો બહાર આવી ગયેલું છે. અહીંથી જો આ છે ને આ બધું ખમણ છે. અને જો આવડા આ પેટી, ઓલી પેટી, આ ને આ બધામાં છે ને ખમણ બને છે. ખમણ માટેની પેટી છે બધી. અહીંયા શું કહે સવારના નાસ્તા માટે છે ને સેવ ખમણી બની રહી છે, એટલે બનાવે અને શું કહે રાખવામાં આવેલી છે ને જો બાઉલમાં બધામાં ભરાય છે. આ જો ઓકે. અને જો અહીંયા ખમણ કે પછી ઢોકળાને છે ને ભાંગીને આવી રીતે બનાવવામાં આવે છે ને પછી સેવને એવું મિક્સ કરવામાં આવે છે. મિત્રો શું કે આપણે સેવ ખમણીની સાથે છે ને હું કંઈ ચટણી પણ બનાવી રહી છે. જો સેવ ખમણી સાથે ખાવાની. આ જો આ છે ને આખે આખો મોટો ટોપ છે ને આખો ચટણીનો છે. જો તો મિત્રો તમે શું કહે અત્યારે જોઈ શકો ને અહીંયા અત્યારે સવારના નાસ્તા માટે છે ને દૂધ ગરમ થઈ રહ્યું છે.
હરિભક્તો રાજી થશે. માટે તમામ રસોયા મહારાજ એકદમ સરસ બનાવજો, સારું બનાવજો, ટેસ્ટી બનાવજો ભગવાન માટે.
જો હા હું કઈ ગળું દૂધ છે અત્યારના નાસ્તા માટે. શું કહેવાય મિત્રો અહીંયા છે ને એમ કે સ્વયંસેવકો માટે છે ને જો અહીંયા આનું છે ને મંચુરિયન બને છે. જો આ મંચુરિયન બનાવવા માટેનું મશીન છે. અને જો આ સાઈડ છે ને મંચુરિયન તરાઈ પણ રહ્યું છે. જો અને જો આ સાઈડ છે ને મોટી ચોકી છે ને એ આખી આખી મંચુરિયનની છે. જો આ ભાઈ તરી રહ્યા છે. અને આ સાઈડ છે ને બીજી ત્રણ મોટી ચોકી છે કે મંચુરિયન બની ગયું છે અને સાઈડમાં મેકી દીધેલું છે. જુઓ તો મિત્રો શું કહેવાય અહીંયા લાખો માણસોની રોટલી અત્યારે બની રહી છે. જો તમે શું કે લોટ બાંધેલો હોય છે ને તેમાંથી ગુંડલા વારી અને ગુંડલાને શું કે લોટવાળા કરી અને આ સાઈડ છે ને આ બાજુ વણવામાં આવે અને એની આ સાઈડ છે ને બધું રોટલી શેકવામાં આવે અને પછી છે ને જે આપણે કંઈ વાસણ હોય ને તેમાં ભરી અને કાપવામાં આવે છે. અને આ જો આ બધા તમે પબ્લિક જોઈ રહ્યું છે ને આ બધું પબ્લિક છે ને શું કે રોટલી બનાવે, રોટલી જ બનાવે છે. જો ખેડ સામે હું તે બધા રોટલી બનાવે છે. જુઓ તો મિત્રો અમે તમે જોયું ને હાથે ગુંડલા કરતા હતા એવી રીતે જો અહીંયા શું કે ગુંડલા કરવાનું મશીન છે. જો ઓટોમેટિક ગુંડલા કે પછી એવું કે ડો બનીને છે ને ઓટોમેટિક મશીનમાંથી બહાર આવી જાય. જો અને આ જો આ બાજુ પણ જો કેટલા કેટલા જણા છે ને રોટલી બનાવી રહ્યા છે. જો તો અહીંયા છે ને શું કે ભાત બફાઈ રહ્યા છે. જો આ એક ટોપ, બે ટોપ, 3, 4, 5 અને 6 ટોપમાં બફાઈ રહ્યા છે. અને જો ઘણા ખરામાં શું કે ખાલી થઈ ગયા છે અને પાણી ભરાય છે. જો આ કે બધા ભાત છે ને બફાઈ બફાઈને બહાર આવી ગયા છે. અને જો આ છે ને બધું છે ને એમાં ભાત આવવાના છે. જો આમાં જ ભાત કે પછી પાણી છે ને જૂનું એ બહાર કાઢે છે. અને જો આ ભાત હજી આગળ અહીંયા ચૂલા ઉપર મેકવામાં આવે છે. અને જો હજી ઓલી સાઈડ પણ ભાત બફાઈ રહ્યા છે. જો અહીંયા છે ને મિત્રો કે દાળ વઘારવા માટેના બધા મસાલા છે. અને જો અહીંયા છે ને પછી દાળ વઘારવામાં આવશે. જો તમે પેલા બધા મસાલા જોઈ લો. અને જો આમાં છે ને દાળ વઘારવામાં આવશે. જો આ ટોપમાં, આ જો આ ટોપમાં અત્યારે તેલ ગરમ થઈ રહ્યું છે ને, અને પછી એમાં દાળ વઘારવામાં આવશે. તો મિત્રો તમે આગળ પાછળ જોયું ને ઓકે દાળનો વઘાર બનતો હતો ને, એવી રીતે જો અહીંયા દાળ બની રહી છે. જો આ મારાથી એટલા સુધીનો ટોપ છે. જો આમ જો એટલા સુધીનો ટોપ છે. અને એમાં જો દાળ અત્યારે બફાઈ રહી છે ને પછી શું કે એવી રીતનું થઈ રહ્યું છે. પછી આમાં વઘાર નાખવામાં આવશે. જો તમે નજીકથી જોઈ લો કેવી દાળ છે, જો કેટલી બધી વરાળ આવી રહી છે. અને આમાં શું કહેવાય કેટલા 20,000 માણસોની દાળ થઈ રહી ને એટલી દાળ છે આ. મિત્રો આપણે અત્યારે આવી ગયા છે લાખો માણસોની જે રસોઈ બને છે ને તેના કોઠાર રૂમમાં. તો ચાલો તમને તેનો કોઠાર રૂમ બતાવીએ કેવું છે અને કેટલો સ્ટોક છે તે બતાવીએ. તો ચાલો જઈએ.
મંદિર લઈને.
તો મિત્રો શું કહેવાય અત્યારે આ વિભાગ છે ને તેમાં આ છે ને બધી છે ને બધી મીઠાઈ મીઠાઈ અને આ શું કહેવાય આ મોતીચૂરના લાડુ છે. જો આ તમે બધા જોવો છો ને, આ છે ને બધા છે ને મોતીચૂરના લાડુ છે. જો અહીંયા છે ને એ પણ મોતીચૂરના લાડુ છે. પછી જો અહીંયા છે ને આ પાછું અલગ છે, આ છે મોહનથાળ અથવા અડદિયું છે. જો આ છે ને આ બધા ઈ છે, જો બધા ઈ છે. અને પછી જો આ સાઈડ છે ને એવું કે ફરસાણ છે. જો આ બધો છે ને ફરસાણ છે. જેમ કે જો આ સેવડો છે, પછી આ ગાંઠિયા ફાફડી ગાંઠિયા છે. જો એવી રીતે છે ને પછી આ નોર્મલ ગાંઠિયા છે. જો આ નોર્મલ ગાંઠિયા છે. એવી રીતે જો આ છે ને આ બધું છે ને સેવ ને ગાંઠિયા ને ફાફડી ગાંઠિયા ને ચેવડો ને એ બધું ભેગું છે. જો અને જો આ કેટલા બધા છે, જો થોડાક નહીં કેટલા બધા છે. જો તો મિત્રો તમે આ બધા જોઈ શકો છો ને, આ છે બધા બસકા છે ને બાજરાના છે. પછી આ છે ને જો આ એના છે જોયું હોય ઇડલીનો લોટ છે. પછી જો અહીંયા કાલે શું કે કાલે પાવભાજી કે એવું કંઈક હતું ને એના જો આ બધા એના પાવ છે. પછી જો સામે પછી ગોળ છે, જો ગોળના ડબ્બા છે. જો તમને નજીક જઈને બતાવું, જો આ છે ને બધા ગોળના ડબ્બા છે. પછી આ છે ને મીઠાની ઠેલીયું છે. જો આ બધી છે ને એ બધી મીઠાની ઠેલીયું છે. પછી જો આ હજી પાવ તો હજી છે જ તે. પછી જો આવું છે, શું છે જો શું લખેલું છે, કેવું છે, ચણાનો લોટ છે. ચણાનો લોટ કેવો કે બેસન કેવું એ બધું એક જ તે. જો આ બધો છે ને બધા ચણાનો લોટ છે. પછી આ જો આ બધો બેસન છે.
Jay swaminarayan,
આ સનફ્લાવર ઓકે સૂર્યમુખીનું તેલ છે. જો આ બધા ડબ્બા છે ને, આ બધા એટલા છે ને, બધું સૂર્યમુખીનું તેલ છે. પછી સાઈડમાં છે ને આ પાણીનો સ્ટોક છે, એવું કે અહીંયા જે કે એવું કે પીવા માટેનું પાણી ને સ્ટાફ માટે ને બધા એના માટેનું છે. પછી આ જો આ બધા છે ને ઘીના ડબ્બા છે. જો આ એટલા છે ને, એ જો હજી તમને ઉપર બતાવો, આ કેટલા સુધી છે. જો આ જો આ બધા બધા એટલે બધા ઘીના ડબ્બા છે. પછી આ જો આ બધા ખાંડના બોરા છે. જો આ એટલા તમને દેખાય ને, આ એટલા બધા ખાંડના બોરા છે. જો કેટલા બધા છે. પછી એની સાઈડમાં છે ને આ અડદનો લોટ છે, જેને આપણે હમણાં અડદિયા બનાવતા હતા એમ કહેતા હતા ને, એનો લોટ છે. પછી પંજાબી ચાઇનીઝ આઈટમ માટે જો એનો લોટ છે. આપણે ઓલું શું કહેવાય, તીવરા મંચુરિયન હમણાં બનતા હતા ને, એનો લોટ હતો. પછી આ શું છે, જો ફ્રેશ આટા આ છે ઘઉંનો લોટ. આ આ આ ને આ છે ને બધો છે ને બધો ઘઉંનો લોટ છે. જો કેટલા બોરા છે જો. પછી આ જો આ રવો છે. આ એટલા બધા છે ને બધા છે ને રવાના બોરા છે, બોરા કે બાસકા આપણે જે કહેવું હોય. પછી જો આ છે ને બધા ચોખા છે, બાસમતી રાઈસ કે પછી તમારે લાંબા ચોખા કહેવાય છે. જો આવડા આવડા આ છે સિલ્કી રાઈસ. પછી આ તુવેર દાળ છે, જો તુરની દાળ, દાળ ભાતમાં વાપરવામાં આવે ને એવડી દાળ. પછી આ શું છે, આ પણ તુરની દાળ છે. જો આ સાઈડથી જો એટલી છે. અને પછી આ બાજુમાં પણ ભાત છે. જો આ છે ને બધા ભાત છે. જો તમને ઉપર ચડીને બતાવું, ટ્રેક્ટર ઉપર ચડી કેટલા ભાત છે નહીં. જો આ છે ને આ બધા ભાત છે. જો કેટલો બધો સ્ટોક છે ભાતનો. જો
Mahuva Swaminarayan Murti pratishtha mahotsav. આજનું મેનુ છે અમારું સવારનું સેવ ખમણી, તળેલા મરચાં, ગળ્યું દૂધ. બપોરનું મેનુ છે મોતીચૂર લાડુ, મગજના ચકતા, સ્વામિનારાયણ સ્પેશિયલ રોટલી, રીંગણા બટેકાનું શાક, કઠોળમાં વાલનું શાક, કચુંબર, દાળ ભાત ને છાશ. માણસની 50,000થી પ્લસ માણસની રસોઈ બનાવેલી છે બપોરના મેનામાં.
આ જો શું કે આ બધું કે ઠંડી વસ્તુ રાખવા માટેનું આખું કન્ટેનર છે અને સ્ટોરેજ છે. તો ચાલો તેમાં જઈએ ને આપણે તમને દેખાડીએ કેવી રીતનું બધું હોય છે. આ જો કે આ દૂધ છે. જો આ બધા છે કે દૂધ, જો અત્યારે દૂધ ઉતારી રહ્યા છે. તો મિત્રો તમે આ જોયું ને તો કે આ સંપૂર્ણ જનરલ વિભાગ અને બધું કે મેઇન રસોડાનો કે વિડીયો હતો અને રસોઈ કેવી રીતે બને અને કેટલા ટોપમાં બને ને એ બધું તમને બતાવ્યું અને સાથે સાથે કોઠા રૂમ પણ બનાવ્યું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.